ના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ ત્રણસો ને જગ્યાએ રક્તદાન ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સમગ્ર ગુજરાતમાં ત્રણસો ઇકોતેર સ્થળોએ રક્તદાન શિબિરનું આયોજન કરાશે પીએમ મોદીના જન્મદિવસની અને ઓપરેશન સિંધુની સફળતાની ઉજવણીના ભાગરૂપે મદદગાર પરિવાર તથા શૈક્ષણિક સંઘો તેમજ તમામ કર્મચારી મંડળોની મળેલ બેઠક મુજબ ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસ ઓપરેશન સિંધુની સફળતાની તેમજ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે પીએમના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સમગ્ર ગુજરાતમાં એકસાથે સાથે ઇઠ્યોતેર સ્થળોએ રક્તદાન શિબિરોમાં રક્તદાન કરાવી ભવ્ય ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવશે અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લા સ્તરે અને ત્યારબાદ તાલુકા સ્તરે રક્તદાન શિબિરોના આયોજનની ચોક્કસ યોજના કાર્યક્રમના સ્થળો કાર્યક્રમના ઇન્ચાર્જ સહિતની તમામ જવાબદારી નક્કી કરી યાદીઓ બનાવવાની તૈયારી કરી હતી સાથે તારીખ તેરના રોજ શનિવારે સવારે નવ કલાકે સમગ્ર રાજ્યમાં નમો કે નામ રક્તદાન જાગૃતિ રેલી સફળ આયોજન પણ કરવામાં આવેલ આ રક્તદાન કાર્યક્રમની નોંધણી અધિકૃત બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં પણ થઈ ચૂકી છે

તમામ ગુજરાત રાજ્યના કર્મચારી મંડળો તમામ શૈક્ષણિક સંઘોએ સાથે કરવામાં આવે એટલે કે રક્તદાન સાથે એની ઉજવણી કરવામાં આવે એવું અમે બધાએ ભેગા થઈને ઠરાવ્યું એની બેઠક મળી ત્યારબાદ પ્રદેશ ખાતે એની બેઠક ગાંધીનગર ખાતે યોજવામાં આવી હતી તમામ કર્મચારી મંડળો તમામ શૈક્ષણિક શૈક્ષણિક સંઘોએ ભેગા મળીને તમામ કર્મચારી શિબિરો જગ્યા ઉપર રક્તદાન શિબિરો થાય પરંતુ આનંદ સાથે જણાવતા આપણે મને આનંદ છે કે ત્રણસો કુલ બ્લડ બ્લડ કેમ્પ થઈ રહ્યા છે જેની અંદર ગુજરાત રાજ્યની તમામ જે બ્લડ બેંક છે એ પણ અમારી સાથે આમાં કામ કરી રહી છે અને ખુબ સુંદર આયોજન થયું છે કે સમગ્ર રાજ્યની અંદર કુલ છેતાલીસ હજાર ફેલેથેમિયા બાળકોને રક્તની જરૂર હોય છે જેની સામે પાંત્રીસ છત્રીસ જેટલું રક્ત ભેગું થતું હોય છે અને અમારો પ્રયાસ છે કે આ ફેલેથેમિયા બાળકોને

અ તમામ શૈક્ષણિક સંઘો છે અને કર્મચારીઓ પણ પણ આમાં રજીસ્ટ્રેશન કરાવવામાં ખુબ મદદ કરી છે અને એ લોકો પણ રક્તદાન માટે આગળ આવી રહ્યા છે અને ફૂલ મળીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી નો જન્મદિવસ ઉજવવા માટે તમામ કર્મચારી મંડળો તમામ કક્ષાએ થી શૈક્ષણિક સંઘો પણ આમાં આગળ આવી છે